નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો 9824095656 પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું. ઓકે, શું નામ તમારું?
મારું નામ છગનભાઈ લાલજીભાઈ રાઠોડ, ગામ ફાટસર,
તાલુકો?
તાલુકો મોરબી, જિલ્લો મોરબી.
બરોબર. શું કહેશો, તમારા ગામના કેટલા ખેડૂતોએ આ વખતે જીરાની વાવણી કરી છે?
નહીં સાહેબ, અમારે વધારે છે ને સૂકી ખેતી છે.
બરોબર.
અને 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 5થી એટલે અમારે થોડી જમીન આવે છે પિયતમાં, એટલે 5-6 ખેડૂત જ કરેલા છે અમારા ગામમાં.
બરોબર. બરોબર.
જીરુનું વાવેતર. બાકી અમારે એ કપાસના વાવેતર વધારે, બીટી કપાસ.
બરોબર.
અને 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 અજમાના વાવેતર.
બરોબર.
અને અજમા તો આપણે ખરીફ પાકમાં જ અમારે વાવવાના થાય. આ શ્રાવણ મહિનામાં વાવે.
બરોબર.
અત્યારે એની મોસમ પૂરી થઈ ગઈ. અત્યારે 3,500થી 4,000 રૂપિયા ભાવ આવે છે અજમાના.
બરોબર બરોબર. કેવું છે અજમો, કેવું છે આ વખતે?
અને અજમા અમારે આમ જોઈએ એટલે સૂકી ખેતીમાં બહુ મણિકા ના નીકળે, પણ તોય 3થી માંડીને 7 મણ સુધી નીકળે.
બરોબર. બરોબર. એટલું ઓછું થાય એમ?
હા હા.
બરોબર. ને કપાસ કેવું થાય છે?
કપાસ અમારે 10થી 15 મણ બિન પિયત.
બિન પિયત.
હા, અને પાયલ હોય એ થાય છે 25થી 30 મણ.
25 થી 30 મણ.
હા.
ના, જીરું બિન પિયત છે કે પિયત વાળું છે જીરું?
ના ના, જીરું પિયત વાળું જ છે. મેં આ વર્ષે જ સાહસ કર્યો છે, ગયા વર્ષે ભાવ જોઈને લ્યો ને.
બરોબર. કેટલા વીઘામાં વાવ્યું છે?
મારે છે 25 વીઘામાં. આ જે જીરું છે એ 15 વીઘાનું છે. 10 વીઘાના હજી 45 દિવસ જ થયા છે.
અચ્છા, અને આ કેટલા દિવસનું થયું?
આ થયું 65 દિવસનું.
65 દિવસનું થયું. તો રોગ બોગ આવ્યો છે?
હા,
પહેલી વખત વાવ્યું છે ને જીરું?
ના વખત અને હજી સુધી સાહેબ એમાં કોઈ પણ હે ને રોગ આવેલો નથી.
એટલે પહેલી વખત વાવ્યું છે ને અત્યાર સુધી?
હા હા, પેલી જ વખત વાવેલું છે.
હા, એટલે ઝડપી રોગ આવે ના.
હા, અને મારે આમાં છે ને બાજરીનું વાવેતર કરેલું હતું.
બરોબર બરોબર.
હા, એટલે અને બાકી દવાના છંટકાવને આ એ બધું કાયદેસર કરું છું, સમજ્યા?
સરસ સરસ સરસ.
હા હા.
બીજા કેવું કે બીજા ખેડૂતના ત્યાં કેવું છે જીરું?
અને અમારે બે ત્રણ જણાએ જ વાવ્યા છે ને બધાએ પેલી વખત વાવ્યા છે, એટલે JEERA ઠીક જ છે.
બધાને સારા છે.
હા હા હા.
બરોબર. ના આજુબાજુ બીજા ગામોમાં?
બાકી બાજુનું ગામ છે અમારે, ખાનપર ગામ છે, કોયલી ગામ છે, પછી ધૂળકોટ ગામ છે, ત્યાં ઉતારાના વધારે વાવડ છે બધા. અમારે જોડિયા તાલુકો બાજુમાં પડે, એટલે ત્યાં જોડિયા તાલુકામાં ઉતારાના બહુ રાવ.
બરોબર. અચ્છા, બીજી આજુબાજુ ગામમાં ઉતારા વધુ છે, વધુ છે.
હા હા, આજુબાજુ ગામમાં એ લોકો જે વાવતા હોય છે ને એ લોકોને ઉતારાના વધારે વાવર છે હો સાહેબ.
હમ. બરોબર બરોબર. આજુબાજુ વધુ છે.
હા, આમ વાવેતર વૈધા છે, પણ એમ બગાડમાં પાછું જાજુ છે એમ.
હા, એટલે વાવેતર વધ્યું છે પણ ઉત્પાદન વધે નહીં, કારણ કે બગાડ વધુ છે ગત વર્ષ કરતા.
હવે તમે સમજી લ્યો, શનિ રવિ એ છે ને, શનિ રવિ એ લગભગ આ જે હવામાન ખાતું બતાવે ને એ પ્રમાણે તો લગભગ બનાસકાંઠા સુધી, રાજસ્થાનથી માંડી અને બનાસકાંઠા સુધી વરસાદ પડે એવું આમાં બતાવે છે.
બરોબર બરોબર બરોબર. એટલે પાછું નુકસાન થઈ શકે છે.
હા, કેમ કે હવામાન અત્યારે વાદળછાયું થઈ ગયું હતું, દિવસનું, સવારમાં ધુવર હતી.
બરોબર બરોબર. ત્યાં ઝાકર બાકર પડે છે?
હા, ઝાકર આજે હતો પણ માપે હતો. હવે આવતીકાલે કેવો પડે છે એના ઉપર આધાર
બરોબર. ઝાકર પડે તો નુકસાન પડી શકે.
પડી શકે. પણ અમે તો જો કે અત્યારે જે દવાનો પરમ દિવસે જ સ્પ્રે માર્યો છે.
બરોબર બરોબર બરોબર. સરસ સરસ.
હા હા, એમ 45 ને આ જે રીતે આની અંદર અનુકૂળ આવતું હોય ને એ દવા મારતા જ હોય છે.
હા હા, બરોબર. સરસ સરસ. શું કહેશું તમારા તરફથી કઈ ખેડૂતોને કેવું છે તમારે?
નહીં નહીં, ખેડૂતોને એટલે એમાં શું છે, આ વખતે ખેડૂતોએ ભાવ જોઈને વાવેતર ખૂબ કરી નાખ્યું છે, એટલે ગયા વખતની ગોળે ભાવ તો આ વખતે રે એવું પાકું લાગતું જ નથી.
બરોબર. સાચી વાત, સાચી વાત.
અને ખેડૂતનું સાહેબ એવું જ હોય છે, તમારે જોવું હોય તો જોજો, આવતા વર્ષે છે ને માણસ તુવેર વધારે વાવશે.
શું આવશે વધુ?
તુવેર તુવેર.
તુવેર વધુ આવશે.
હા હા, તુવેરના ભાવ આ વખતે સારા છે, એટલે લગભગ આવતા વખતે ખેડૂતો છે ને તુવેરનું વાવેતર જાજુ કરશે, એટલે આ પાછા પાછા આવતા વર્ષે તુવેરના ભાવ બેસી જશે.
હા.
ખેડૂત એક બાજુ જ વયા જાય છે.
બરોબર બરોબર.
આ વખતે અમારે લ્યો કપાસના બજાર જ નથી વધતા.
વાવેતર વધુ છે એટલે.
હા, કપાસના વાવેતર આમ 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 જોઈએ એટલે ઓલ આપણે ગુજરાતની અંદર કપાસનું જ વાવેતર વધારે થતું હોય છે,
બરોબર બરોબર.
એટલે આ વખતે કપાસના બજાર છે ને ખેડૂતોને છે ને ખર્ચ નથી નીકળે એમ સાહેબ.
સાચી ગત કરતા ગત વર્ષે સારા હતા, પણ આ વખતે બહુ ઓછું છે, ભાવ ઓછા છે.
હા, ગયા વખતે 1500 1600 સુધી હતા, એ સારું હતું. આ વખતે 1300, 1350 ને 1400 બસ.
સાચી વાત, સાચી વાત.
હા હા હા,
ઓકે ઓકે, સારું, ચલો પછી વાત કરીશું તારે.
ઓકે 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 સાહેબ, ભલે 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 સાહેબ, ઓકે ઓકે.
ઓકે, ભલે ભલે. નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો 9824095656 પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો.